સમાચાર બાયડથી સામે આવી રહ્યા છે. મોડાસા નડિયાદ હાઈવે પર પ્રવાહી જેવું ઘટ પદાર્થ રસ્તા પર ઢોળાતા બાઇક ચાલકો સ્લીપ થયા છે. હાઈવે પર ઢોળાયેલા ઘટ પ્રવાહીના કારણે 8 જેટલી બાઇકો છે તે સ્લીપ થઈ છે. બાયડના વાત્રક પાસેની ઘટના છે કે જ્યાં ઘટ પદાર્થ રસ્તા પર ઢોળાવાને કારણે બાઇકો સ્લીપ થઈ છે અને તેને જ લઈને જે બાઇક ચાલકો છે તેને મોટા ભાગે નાની મોટી ઈજાઓ થઈ છે. તેમને સારવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. તો હાઈવે પર ઢોળાયેલા ઘટ પ્રવાહીને લઈને એક જાગૃત નાગરિકે વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. તો પદાર્થ ઢોળાયા બાદ રસ્તા પર ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. તો બાયડના વાત્રક નજીક રસ્તા પર ઘટ પ્રવાહી ઢોળાઈ હોવાની ઘટના સામે આવી છે. મોડાસા નડિયાદ હાઈવે પર ઘટ જેવું જે પ્રવાહી છે તે ઢોળાતા વાહન ચાલકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. 8 જેટલી બાઇકો સ્લીપ થતાં જે વાહન ચાલકો છે તેમને નાની મોટી ઈજાઓ થઈ, તેમને સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.